લ્યો ભાઈ, હવે પ્રભુ દોડાલ અને હું મફા લીલાની જોગણી બોલું છું. રબારીઓ, ઈશ્વરભાઈ, મેલા મહેમાનો, બોલો ભાઈ. લ્યો, અમદાવાદથી પહેલ વહેલી આવ્યા છો ભાઈ. હવે ભગવાન કહેવા દે અને આ મારો દોઢ થાય ભાઈ. ઓહો, સભાના મહેમાનો, લખધીરભાઈ, હું નાતની માતા છું, હું સમાજની માતા છું. વિજયભાઈ, મહેમાનો, કહેવું એ મારો ધર્મ છે, પણ હજુ એ મારો ભગવાન પડતો દોઢ લખ. ત્રીજી ચોટ સહ ઈશ્વરભાઈ, સગન, અમરત, સોમણ, બોલો ને ભાઈ. લ્યો ભાઈ, મેં બોલો મેં બોલો સભાલા બાર્યું હેડંબા વલ્લી માતા બલ્લી માતા બલ બાલેશ્વરી નગરીની ઈશ્વરી નગરીની સદેવ જોશીની જોગણી સુરબાની જોગણી સુરબાની
બાબુ મળી, બાબુ મળી.
ત્રણ પેઢીથી તારા ઘરનો તારા ઘરનો રખવાળો મારો દેવનો સુરબા.
બાપો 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 બાપો. હા, એ જોહાલડા એ જોગણી જોઈયાલો રે, એ જોહાલડા લડા એ સઠાવાડી જોઈયાલો રે, ઢળતી ઢળતી રાતના.
જેવું ભાઈ જયેશ લોઢા બોલું છું કે ત્રણ પેઢીથી મારો રખવાડો છું ભાઈ, અને સદાય રહે. પણ ત્રણ સવાલ બોલીને ઘેર મોકલું છું રબારીઓ હવની, જે ના વિચાર્યું હોય, ના ધાર્યું હોય, જે નાભીમાં મારો રામ જોઈ આવ્યો છે ને હું મફા લીલાની લખધીરભાઈ માતા બોલું. મોનો ને મારો મારો ભગવાન પાર પાડે વિજયભાઈ. એટલે જે દાડો કોઈ નતું એ દાડો હું ચેહર હતી ભાઈ, કોઈ હંગાત નતો તંદાળા હંગાત કરનારી માતા છું. તમારો માણસ તમારા ઘરનો હગો નતો તે દાડાની ચેહર છું. તમારી નાભી વતેડીની ચેહર છું. અને આ ગાદીએ બોલું છું કે ત્રણ વાત કરું અને વાત જયેશ લોઢા પાન ના પાડું તો હું નગરની માતા નહીં. સભાના રબારીઓ જેટલું વિચાર્યું છે, જેટલું ધાર્યું છે, જેટલું તારા ઘેર ચાર બાજુ રોમ અજવાળું આલી દે, તું જેવું ધારે છે એવું રજવાડું ના બનાવી દઉં મારું માતાનું વેણ છે. સદાય મારી જાગતી હોશ તારા નેવે રહ એવું મફા લીલાની માતા કે શું ભાઈ. વિષ્ણુભાઈ રમતમાં નહીં બોલતી, હારું લગાડવા નહીં બોલતી, પણ આ ધણીની કરમ રેખા બોલે છે અને હું મફા લીલાની માતા બોલું છું. તે ત્રણ બાજુ મારા દેવના વ્યાપારો પડી રહ્યા છે ભાઈ, એ પાર ના પાડી દઉં દેહમાં દેરું ના કહેવો ભાઈ. તારો હાચો હંગાત કરી અન લખધીરભાઈ આજ અત્રા પખુઆ ધણી મારા પહાણ આવ્યો છે અને અત્રા પખું હું મફા લીલાની રાજુભાઈ માતા કહું છું કે બરોબર વાંચી ઘેર જો અન હું મફા લીલાની જોગણી છું એવું પરમણ આલવા ના ઉતરું તો મારું લીલાની માતાનું વેણ છે. અન બરોબર તેર દાડા બનશે, નહીં વિચાર્યું હોય એવું પરમાણ બનશે, નહીં ધાર્યું હોય એવું પરમાણ બનશે. અને હું ચેહર તો તારા નેવેથી નહીં કહું, નહીં કહું, નહીં કહું. સદાય અજવાળો તારા નેવો મારો રામ રાખશે, બરોબર સમો આવશે. અને ભાઈ ખોવાઈ ગયેલું ના લાવું મારું માતાનું વેણ છે.
વેરા કરે વેરી ના કર કાકા કુટુંબ નો લાડ ના મળ્યો, લાડ ના મળ્યો.
વશમાં પોણી તોર બાર્યો હખનો આવા ઓ જોગણી દખનો આવા દખનો આવા હખનો પોણી આવે એ ટાઢો આવતો હોય, દખનો જયેશ ભાઈ લગધીર ભાઈ પોણી આવે એ વિજય ઉનો લાય આવતો હોય, ઉનો લાય આવતો હોય. એવો જયેશ માલવાન પોતાના પોતાના જીન મોન્યા હોય, ઓ જોગણી પારકા બન્યા હોય, તે દાડ તારા નોમના વર્તા આવમાં વર્તા આવમાં. ફટ મેરને મુઈ આવો ને આવો ચોહુદી મનખો કાઢે માયાવી ને આવી ચોહુદી ઘરની વેરા રાશેમાં વેરા રાશેમાં. પણ મારી મફત લીલાની જોગણી બોલતી હોય, તારી માની વેરા મારું તારી વેરાની, તારી માનો સમો મારું તારા સમાની, ના પહોંચી વરું તો મો મફત લીલાની જોગણી ગોમ જતી રહું માં, ગોમ જતી રહું માં. મારા દુબરી દીકરી ના ગવારા આવો, મારા ના પ્યોર ના પ્યોર બોલો ના પ્રભુ મારા, ના પ્રભુ મારા.
સભાવાળો હવની જે આ મહેમાનોને પ્રસાદ લેવા ઉઠાડજો. એમને હાજુ ચા પાણી ના ખાતા હોય રોટલી શાક કરાવો બેટા. એમને પણ રોટલી શાકને કરાવી દો બેટા. ના ભાઈ સભાવાળો હવની જે વિજયભાઈ મહેમાનો રબારીઓ, હું ભાવની માતા છું ભાઈ. પણ એક દાડો સમો આવશે. હવે સમો બહુ ઝાઝો દૂર નહીં ભાઈ. અને હાવ હોનાના ઢોલના વગાડું મારું માતાનું વેણ છે.
બાબુ
ચડતી કળા સદાય રાશે એવું આ ગાદીએ બોલી જી વિષ્ણુભાઈ. પણ ભાઈ એક બેન ત્રણ ઘર કનો મને જવાબ આલો ને ભાઈ. સભાવાળો હવની જે ચેવી વેળા આવી છે ને ચેવો વખો આવ્યો છે, હાવ સાચું બોલો ને ભાઈ. એવું હું મફા લીલાની જોગણી કહીશું. રાજુભાઈ, વિજયભાઈ, સભાના મહેમાનો, સમયને વેળા કરે ભાઈ, એવું કોઈ કરે નહીં. હું હાલવા બેહું એટલે જગત જુઓ ભાઈ, અન હું લઈ લેવા બેહું તો એ જગત જુઓ ભાઈ. વિષ્ણુભાઈ રબારીઓ, એટલે ઓના નેવે હું આજ જાગતી છું. એવી ને એવી વેળા આવશે, ચોય આગી પાછી થી નહીં, ચોય થવાની નહીં. પણ માણસોના સવાલમાં ઘણા વર્ષથી જે મારો બે વેણ બીજો જે તારી પેઢીનું દેવ છે, આવું બોલું છું હો, જે તારી પેઢીનું દેવ છે, જે તારા વડવાઓનું દેવ છે, સમો આવે એટલે મને પૂછવા આવજે અને એનું ઘર ના બતાવી દઉં મારું માતાનું વેણ છે.
બાબુ બાબુ
એ પોકાર પાડી રહ્યું છે. હું મફા લીલાની જોગણી ગફુલભાઈ બોલી રહ્યું છું. તમારું નીનું શેઠું નહીં, રોમ ભેગો કરી આલશે. સદાય હું ચેહર તારો રખવાડો કરે, એકના અનેક કરે. નહીં વિચાર્યું હોય એવું લાયે જાય, નહીં ધાર્યું હોય એવું બનાવે જાય, પણ મને હાચવીને એ બહુ કાઠું છે વિષ્ણુભાઈ. મને રીહ ચડ એટલે જગતમાં હાથ ના આવું ભાઈ. જયેશ લોઢા, પણ આ દીકરાની કરમ રેખાઈ બોલું છું કે તારું લૂંટાઈ ગયેલું એ પાછું ના લાવું, બળ્યું મારા ગાદીએ બોલવું ભાઈ.
બાબુ
આવો રાજુભાઈ મહેમાનો રબારીઓ હું માતા કહીશું. સભાના મહેમાનો સારું બનશે. હાવ હોનાના જગન થહ જગત જુહ એવા ઢોલ ના વગાડું તો મારું માતાનું વેણ છે.
બાબુ બાબુ
પણ કનું આહું પડ્યો અને હું આવી, કની વશોમાં પાણી આવ્યો, ચી ગાયની વશોમાં પાણી આવ્યો, મને જવાબ આલો ને ભાઈ. એટલે તમારા પેઢીથી આમ તો ત્રણ પેઢી થઈ ગઈ ભાઈ. સભાના રબારીઓ હવની જે તારો રખવાળો સદાય કરે ભાઈ. અને હું હાચા હંગાતની માતા છું, હું હાચા લેખની માતા છું.
બાબુ
સદાય વર ના રાખું મારું માતાનું વેણ છે ભાઈ. આખી સભાના મહેમાનો ખમા. વિજયભાઈ, હું એડંબા વનની જોગણી છું, હું પાલોદરની માતા છું.
મામા
પટેલ ચિયા ગામના છો ભાઈ? પહેલ વહેલી આવ્યા છો? હું કહેવું છું, કને મોકલ્યા, જેવી રીતે આયા
બાબુ બાબુ
ભાઈ? રબારીઓ હવની છે, તારું ધાર્યું થઈ ગયું છે ભાઈ. અન ઘડી મારા જોગણીના રવિવારના દાડા રાજુભાઈ આવ્યો છે. ભાવ કરી અમરત મહેમાનો જયેશ લુઢા હાચી નાભીએ સંભાળ, એના વર્તા પાર ના પાડું મારું માતાનું વેણ છે ભાઈ.
માયા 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 મારી વાગતા વાજોની વાધેણ વરુ તો નો બાપો બાપો તમે મોડા છે જેવો પરગણો ગવરાયો, જેવો પરગણો ગવરાયો. મારી સઢાના લોગોને વાધેણ વરુ તો.